તો અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જ્યાં એક તરફ ટેક્સટાઇલ સિટી સુરતના કાપડ વેપારીઓ સાડી, ટોપી અને ધ્વજ બનાવી રહ્યા છે, ત્યારે ટેક્સટાઇલ માર્કેટની રામમય બનેલું જોવા મળ્યું. ત્યાં બીજી તરફ ડાયમંડ ઉદ્યોગકારોએ પણ રામ મંદિરને લઈને અલગ અલગ રીતે પોતાનું યોગદાન આપી રહ્યા છે. એવામાં સુરતના એક આર્કિટેક્ટ, ઇન્ટિરિયર અને ડિઝાઇનર કમ આર્ટિસ્ટે સુરતની ઓળખ એવા હીરામાંથી સુંદર કલાકૃતિ તૈયાર કરી, જેમાં અયોધ્યામાં તૈયાર થયેલા રામ મંદિરની 9999 હીરા સાથે અદ્ભુત તસવીર બનાવી.
મારી તો એક ઈચ્છા એવી છે કે સારા સુરતીઓ, ગુજરાતીઓ તરફથી, ખાસ તો આપણું સુરત ડાયમંડ નગરી તરીકે ઓળખાય છે, તો એક ડાયમંડમાંથી બનેલું આખું એક રેખાચિત્ર આપણે મંદિરમાં ત્યાં ભેટ આપવાની મારી ઈચ્છા છે. તો જ્યારે ટાઈમ મળશે, થોડુંક અત્યારે તો પ્રોટોકોલના હિસાબે નથી જઈ શકાતું, ટાઈમ મળશે ત્યાં આપીને ડેફિનેટલી હું ત્યાં ગિફ્ટ તરીકે આપવા માગીશ.